હવામાન માહિતી વાવથરાદ ચેનલ ઉપર આપનું સ્વાગત છે. આજે થોડું મેં આપણી ચેનલનું નામ થોડું બદલાવેલ છે. હવામાન આગાહી 501 એ સર્ચ કરશો તો આપણી ચેનલ ઉપર જોવા મળશે. અને આજે થોડી હવામાન વિશે વાત કરી લઈએ તો આજે દક્ષિણનો પવન વાઈ રહ્યો છે, એટલે એ ચોમાસાના સંકેત છે કે આપણા તરફ ધીરે ધીરે ચોમાસું આવી રહ્યું છે. ગઈકાલે સુરેન્દ્રનગર બાજુ ત્યાં વરસાદ થયેલ છે, દસાડા પાટી એ બાજુ ઇલાકામાં વરસાદ થયેલો છે. આજે પણ પાટણ બાજુ છે, ત્યાં સાઈડમાં સિદ્ધપુર સુધી પણ વરસાદ થઈ શકે છે, મહેસાણા સુધી થઈ શકે છે અને આપણા વિસ્તારમાં પણ એની અસર થોડી જોવા મળશે. અને એ આજે તો થોડો સંભાવના ઓછી છે, છતાં આવળ અને સામાન્ય છોટા આજે પણ આવી શકે છે અને આવતીકાલે ફરીથી વરસાદ થવાની સંભાવના છે. ખેડૂત ભાઈઓને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને આવતી 27 પછી 28, 29, 30 તારીખે પૂરા ગુજરાતમાં કહો, આપણા વાવથરાદમાં કહો, સાર્વત્રિક વાવણીઓ વરસાદ થઈ જવાનો છે, એટલે કોઈ ચિંતા કરવા જેવી નથી. અત્યારે ખેડ ખેડવી એ જે ખેડૂતોનું કામ હોય એ કરી શકે છે. અને કોઈ આજે આવતી 23 તારીખ અને 24 ને 25 આ 3 દિવસમાં એક થોડો સામાન્ય રાઉન્ડ છે. કોઈક ગામડાઓમાં વાવણીઓ વરસાદ પણ થઈ શકે છે, કોઈક ગામડાઓમાં ઓછો વરસાદ થાય, સામાન્ય છોટા થાય, પણ આ સંભાવના છે. અને જો કોઈ હવામાનમાં ફેરફાર આવશે તો હું એક વાર આપને એક વીડિયો આપીશ સાંજના ટાઈમે. હાલ કોઈ હવામાનમાં લાંબો ફેરફાર નહીં જોવા મળે, મેં જે આગાહી કરી એ પ્રમાણે જ રહેશે.